જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો અત્યારના વાગ્યા છે સાડા નવ ને હું પણ કામ કરીને ફ્રી થઈ ગઈ છું. તો આજે છે ને મમ્મી આરુને ખવડાવે છે. તો જો આરુ, આરુ, આરુ આજે હાઈ નહીં કરે છે, હે હાઈ નહીં કરે. તો જો આરુ આજે હાઈ છે અને અને મમ્મી આરુને ખવડાવે છે. આરુ આરુ તું હેનાથી નાયો? હાબુથી નાયો? હાબુથી નાયો? શેમ્પુ એથી નાયો? અરે વાહ, હમણાં અમારો આરુ ધોળો ધોળો થઈ જાહે, હે ને મમ્મી? શેમ્પુ થી નાઈ લીધું આરુ એ. તો જો નાઈને આવે છે બારો આરુ અમારો. આરુડા જો હવે નાઈને ભાઈ બહાર આવી ગયા. હવે ભાઈને ખોરો કરે. જો આરુ, છોકરી બની ગઈ આરુ. હા આરુ, મારું છોકરી છે છે ને આરુ? તો જો ભાઈને છે ને હુવામાં બહુ ભી પડે, એટલે જો આગો આગો ભાગે. હવે હુઈ જવો ને આરુ અંદર જઈને સાનમનો હો ને. આરુ પડી ગયો, ઝાડુ પડી ગયો. તો મમ્મી આરુ ને હુડાઈ દીધો છે ને હવે હરખો હુવે છે. પરાણે પરાણે હુડાયો છે, નકર ઈ આગો આગો ભાગે આરુ. આરુ હાલો આરુ, જો મારા આરુ એ નાઈ લીધું અને હવે જો બરાટા મારવા મળ્યો. હવે અંદર હુઈ જા. જો આરુ શાન મુણાલ અંદર. આરુ અંદર વઈ જા, અંદર વઈ જા, અંદર અંદર હાલા. જો આરુ નાઈને આવી ગયો છે અને હવે હુઈ જાહે હમણાં. તો આજે તો હું અત્યારમાં ફ્રી થઈ કામ કરીને, તો હમણાં થઈ પણ બહાર આવે છે. એ હમણાં ઉઠા અને નાવા ગયા હતા, એ પણ હમણાં નાઈને ફ્રી થઈ ગયા છે. હમણાં બહાર આવશે હમણાં જઈ. પણ હું તો બહાર આવી ગઈ અને કાલનું અધૂરું હતું જે સોયાબીન પાવાનું, તો એ જો અત્યારમાં આવી ગયા છે અને પૂરું કરે સોયાબીન. ને ભાઈ પણ ત્યાં છે.
લે આવો આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. શું હાલે? તેમાં ફ્રી થઈ ગયા નાઈ ધોઈને? એવું છે, સરસ. લ્યો તો જગ થઈ પણ બહાર આવી ગયા છે નાઈ ધોઈને ફ્રી થઈને. તો અત્યારમાં ટ્રેક્ટર આવી ગયું ને જઈ સોયાબીન નું. હાલનું અધૂરું હતું એ આવી ગયું, હમણાં પૂરું થઈ જશે નહીં હવે તો. થોડુંક એવું રહ્યું ને બાકી.
આજે વહેલો આવી ગયો.
સાડા આઠે અમે હુતા હતા ને ત્યારે આવી ગયા હતા સાડા આઠ વાગે. તો જો અત્યારમાં આવી ગયા છે, હવે ખાલી થોડુંક એવું બાકી રહ્યું છે. તો જો ભાઈ ની આકે છે ટ્રેક્ટર અને સોયાબીન આવે છે. તો જો હવે એટલામાં આકે ને હવે ખાલી એટલું જ બાકી રહ્યું છે થોડુંક એવું, હમણાં પૂરું થઈ જશે હવે. તો કાલે તો થઈ જાય, વરસાદ આવી ગયો તો હંધુ બગાડી થયો ગયો તો હે ને.
રેડી કર્યો પણ આવે ને વયો.
હા, આવીને બધું બગાડીને થયો ગયો ખાલી ખોટો. હાલો અમે જાય ભાઈ ને એની પાસે જઈ. આજે જો ઉપરથી પાછું નાળિયેર કર્યું, અંદર પાણી છે
ખોટા હોય એમને પાણી વગર
ખોટું, પાણી વગરનું અંદર સુકાઈ ગયું ને પાણી તો. નાળિયેર એક દી ભાઈને કેવું ઉતારી દે નહીં ભાઈ. તો તમારા આજે એનું ઉપર વજન નથી લેવાનો. તો જો એમ હા પાડે છે આજે તો એટલું છે ને બાકી તો એમાં હાલે એમ છે. તો એ કે વજન નથી લેવો પડે એમ. તો ભાઈ ઉભા છે કોટી લઈને હાથમાં લાકડું લઈને. હું તો અહીંયા ચીકુડી હેઠે આવી ગઈ છું, એમ કે મને ના તડકો લાગતો હતો એટલે હું આવી ગઈ ચીકુડી નીચે. તો જો તડકો તો આજે કેવો ફૂલ તડકો છે અત્યારમાં, તો મારાથી ના ઊભું ન રહેવાનું, તો હું અહીં સાંયે આવી ગઈ, ચીકુડીના સાંયે આવી ગઈ. અત્યારમાં તો આટલો છે તડકો, હવે રોંઢે શું કરે ખબર નહીં. હવે આ તડકો હંધા એમ કહે કે છે ને બહુ તડકો હારો નહીં, એક થાય કરે. હવે શું થાય રોંઢે. હાલો તો જો હવે છેલ્લી ઉથર છે,
વવાઈ ગયું.
હવા આવ્યું તો હવે જો ઉગી જાય ત્યાં સુધી વરસાદ ન આવે તો સારું, નકર બી બધું બગડી જાહે. હેને જઈ શું કેવું તમારું?
બધી મહેનત પાણી.
હા, હજી મહેનત પાણીમાં થઈ જાહે. હવે જો ઉગી જાય ને ત્યાં સુધી ન આવે ને તો સારું, પછી આવે ને તો હાલે. ઉગી જાય પછી ભલે ને આવે હા વરસાદ, અત્યારે ઉગી જાય ને ત્યાં સુધી આવે ને તો સારું વરસાદ.
તો જો હવે છેલ્લી ઉથલ જ છે, હમણાં પૂરું થઈ જશે. અમે પણ આવી ગયા મારા હિસકા પાસે. ના હું હિસકી લઉં. થઈને ઊભા અને હું હિસકે પૂગી ગઈ. જઈ શકું તમારે કા?
આમાં કઈ મજા આવે?
ઓમ તો અહીંયા બહાર આવો એટલે સીધો મારો હિસકો જ તમે પકડો છો.
હું આવી રીતે આમ ઊભો હોય.
ઊભા ના હોય, હિસકતા જ હોય. જો હું તો હિસકી લઉં, તમારે હિસક હોય તો કાંઈ, મને તો હિસકો હોય તો કાંઈ ન જોઈએ. મજા આવે પણ હિસકવાની. એક હારે આમ ઓલી બાજુ ફાદર ને અહીંયા ઈસ્કોન અને પવન, મજા જ આવ્યા કરે હો હિસકવાની.
હવે હું ફ્લેગ ના ફેરવે,
હે
હવે હું ફ્લેગ ના ફેરવે. હવે તો પંદરમી ઓગસ્ટ હોય ગઈ. સ્કૂલે ગઈ હોત તો તેથી
તો જો એવું નથી, પણ મને ફ્લેગ જોઈને કેવી મસ્તીની ફિલિંગ આવે અને એમ થાય કે હું આર્મીમાં થઈ જાઉં, એમ કે ફ્લેગ જ એટલો મસ્ત છે. હું જ્યારે નાની હતી ને ત્યારે મને છે ને આર્મીમાં જવાનો શોખ હતો ફ્લેગ ને જોઈને.
તો એ તો આર્મીમાં તો હજી જવાય.
હજી જવાય પણ હવે હવે કેમ જવું?
કાયમ ચાલુ કરતે દોડવાનું પાંચ વાગ્યા
જો થાય
તો ધ્રુવી આર્મીમાં જવા માટે તૈયારી પણ ચાલુ કરી દીધી. આ શું આવી
ટોમ
શું કરે?
ટોમ આર્મીમાં જવાની તૈયારી. એટલું બધું તો હજી ફાવતું નથી, પણ તૈયારી તો કરી. અમે કીધું આર્મીમાં જવાનું એમ.
ધ્રુવીને જવું આર્મીમાં તો કાલેથી દોડવાનું ચાલુ ને સવારે.
સવારમાં પાંચ વાગે અમે આ પાડતા હોય તો જો
હવે મારી તો આવશે કાલે, જોઈએ હવે,
હું તો જાય સવારમાં દોડવા.
જોઈએ હવે કોણ દોડવા જાય.
હું કે તમે ઉઠે કોણ વહેલું એમ?
નહીં દોડવા જવાનું, ઉઠી તો તું જ જાય મોર.
હું તો જાય, હું તો ઉઠું જ છું રોજ પાંચ વાગે તો ઉઠું, છ વાગે ઉઠું, નહીં સાડા છ ઉઠું.
ધ્રુવીન આરોગ્ય બારોબાર આટો મારવા આપણે જાય.
હા, આજે તો વાતાવરણ રેડી છે, તડકો છે, વાંધો નથી, સારું આમ નામ રહી તો દબાઈ ધોળા આવે.
હા, ચડી ગયો.
હમ
જો આવીને બહાર લઈને આવી ગઈ છું ખોડાવવા માટે.
વાહ, એક દિન વાળી કૂતરા પડ્યા હોત.
કૂતરા હા હતા, કૂતરા નતા.
એ જો પાછળ જ છે જો.
કાં છે એ મને ખબર નથી. એમ તમારે આરું છે ને, શેર જેવો છે.
હા, સારું સારું, તારી મોય સારું, હજી નાનો પડે.
હા, ચડી ગયો,
ધ્રુવી નારું બે બેહી ગયા, થાકી ગયા બે,
શ્વાસ ચડી ગયો.
શ્વાસ ચડી ગયો.
તો હું હું ક્યારું નહીં આવી સારું લઈને બહાર.
હમ
કોઈ યારું આમ જો ફ્રેન્ડ આવ્યું તમારું. હા, એને હું તને ક્યાં અહીંયા આવતું રહી. એમ જો મીનો આવ્યો, મીનો હાથ પાડ ના બોલવો તને આવ્યું છે.
હમ
હાલીશ
એ એ બે આરું ના ફ્રેન્ડ એને વાહે વાહે જતા આવે.
તો અહીંયા જઈ ત્યાં આવે, આગળ આવશે. અહીં જો હેલો આવે છે, અહીં આવ્યું છે. મીનાન બચ્ચા આવ્યા જો, આવ્યા જો, બે આવ્યા જઈ આગળ આવશે.
આગળ આરું પાડવા આવી
અહીં જો ક્યાં આવ્યું છે બતાવે જો તો બે આવી ગયા પાછા. તો જો સારું, જો આરું એને ભટકા ન ભરે, એમને ખાલી એની આ મસ્તી કરતો હોય આરું. હા જય બસ ઉડાઈ દે. પકડ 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 પકડ. હા જય, આજે તો કઈ વાંધો છે નહીં વરસાદનો, હે ને? તો જો આજે તો ખુલ્લું આસમાન થઈ ગયું છે અને તડકો પણ એવો નીકળી ગયો છે આજ તો. સારું ઉગી જાય, ત્યાં સુધી ન આવે તો વરસાદ હેરાન ન કરે. તો હું આવી ગઈ હતી આરુને લઈને બહાર વળાવવા માટે. હમણાં ક્યાંક દિવસનો આરુને બહાર નથી કાઢ્યો, તો આજે ફ્રી હતી તો હાલો હું જાઉં આરુને ખાઈ. આવી ગઈ હતી બહાર. તો જો ઘોઘો આટા મારે બહાર. એ ચમક ચલો આરુ આલે
તું કાંઈ એને નામ બગાડે ચમક ચલો લેડી ઘોઘો
એમ જ હોય. ઈ મારો ઈ ચમક ચલો છે, આરુ છે, સોગાળો છે, ઘોઘો છે કા છો ને? જો એટલે સામું જોયું જો. એ ચમક ચલો, એ ચમક ચલો.
બધીના નામ બગાડે, જેની ને માતા કરી.
હા એમ જ હોય. ઈ એક અમારી અદા છે,
હા,
મસ્તી છે બોલાવાની એવી,
નામ બગાડવાની અદા
નામ બગાડવાની અદા. હવે અમારા આરુભાઈ થાકી ગયા તો હુઈ ગયા છે. તો જો હવે ખડ ખાય છે. આરુ ખડ ખામાં
ખડ ખાઈને એટલે.
ઓકે. પછી સાંજે જો ને, એટલે આ સવારમાં કેવો હોય કો તો આરુ નો ખડ ખામાં ઓકી નકર પાછો ઓકણો ઓકી રે પાછો કેવો ઓકે. જો જો આરુ નો નો
તો જો અર્જુનભાઈ આવી ગયા હાથી લે, હમાર મારે સોયાબીન.
જો જો એને જોઈને આરુ ભોગે.
એ ગાય નથી
એ ઈવડી ખાઈ નથી તારા ડોહના ઢાંઢા છે. એટલે માર છે તને. એ તો હાથમાં નહીં આવવા, હાથમાં નહીં આવવા દે તારા હાથકા. તો જો એને જોઈને ભોંવા મને ભેગો
ઈ છેતરાઈ ગયો, એને એમ કે ઈ ગાય છે,
ગાય છે.
એ ગાય નથી બાપા, એનું પાટું પડી જાય તો તો સીધો ઉપર વહી જાય. એ તો એ જો ધ્રુવીના હાથમાંથી મુકાવીને વયો ગયો.
ઘોઘરીનો છે હો, ઘોઘરીનો.
એ તો પછી આ મોટો થાય એટલે પછી હાથમાં રાખવો હોય મોટા.
હે અત્યારે હાથમાંથી છૂટી ગયો, બોલો. ત્યાં ઓલા માર છે ને આગળ આટકાઈ ની હાથમાં આવે. તો જો મમ્મી છે ને અહીંયા પાણી દેવા આવ્યા છે, એટલે ભાઈ હાથી આવ્યા છે તો એને પાણી દેવા આવી ગયા છે બહાર. તો જો થઈ પણ ઊભા અહીંયા અને મમ્મી પણ આવી ગયા પાણી દેવા. હે સાહેબ, તમને હાથી આગતા આવડે?
હા,
હા કોને?
મેં તો ઘણી વખત રાખ્યું.
હા કોને એક વાર?
હાલો, આગળ ઉથલ મારીને આવે. હાલ,
હમ
તને આવડે
મને નથી આવડતું.
તો તારે જ હાંકવું પડશે. એક ઉથલ મારવી પડશે.
હાકે હાલો, હાકે હાકું.
હક
હમ તો જો હવે હાંકવા જાય છે. હવે જોઈ એને આંકતા આવડે કે ઓલા પાઠું મારે. તો જો જઈ મારે છે તે
એ હાલો,
હાલું તો ખરા હો.
એ હાલો,
ઉપર ચડી જાઓ, ઉપર ચડી જાઓ. તો જો જઈ આકે હા, શું આકેલામાં આકો તમે?
એ
તો જો જઈ આકે છે. જય તો જો જય પરાણે પરાણે આકે છે, હાલતા નથી ઢાંઢા એના કીધે. તો હવે એનાથી હાલતા નથી તો હવે તમારાથી શું હાલવાના? હે જય,
વેલી નો વેલી નો હાલે, ટ્રાય કરવાના.
હે જય, તમારા હાલતા નથી તો મારાથી કાં હાલે?
એ આ વસારે થાંભલો આવી.
તો જો આકે
એ
હાલો હવે જોઈએ, અહીંયા સુધી હાંકી લીધું છે. હવે હું હાંકું છું, હાલે શકને આપણે જોઈએ.
બહુ હાલતા નથી, બધું માન માન હાલે. અમે બધું હાથ વર્તી જાય, કોણ હાકે કોણ નથી હાકે. તો ધ્રુવી
ખોટી નથી.
હાકે, ટ્રાય કરે, હાલે તો એના પાસે. ધ્રુવી વાકે તો જો ધ્રુવીને તો મારા કરતા સારું આવડે, સારા હાલે એના પાસે, ઊભા નથી એકેય વાર. ધ્રુવી
મજા આવે હો પણ હાંકવાની.
આવાજ આવે તો ધ્રુવીને તો મારા કરતા સારું આવડી ગયું મોવડાવતા.
તો પછી એમ છે. હજી હાંક્યું નહોતું પણ હજી તમે પહેલી વાર હાંક્યું.
કુદરતી એની પાસે પાટે સડી ગયા, મારી પાસે હાલતા
હમ ક્યાંથી ને ક્યાં હાલે તા.
વસારે એક પાટો રહી ગયો, એક પાટલું રહી ગયું,
મને આ વાગતા આવડતું, મેં હજી પહેલી વાર હાંક્યું. કઈ બાજુ હાંકું,
વસારેથી ત્રાહ આવી.
મજા આવી ગયો પણ હાંકવાની જઈ. હા તો જો મમ્મીની પણ અહીં ઉભા હતા, હું હાંકતી હતી, નીવડે બધા અહીંયા જોતા.
ખેતર પૂરું થઈ જાય તું હાકે તો
અમાર દવા
શું થયું? મને હાંકતા આવડે મને?
ખેતર પૂરું કરી દે. હાંકતા આવડે, દેશી હારા આવી.
તો પછી એમ છે કે મને હાંકતા આવડે કે હજી હાંક્યું હોત આગળ બધું પૂરું થઈ જશે ખેતર. હાંકવું હોત તમારે
મારી પાસે ક્યાં હાલે, તારી પાસે જ હાલે.
એમ હાથ વળતી જાય. તો પછી
હાલો તો અર્જનની સા પીને વર્ગી ગયો પાછો અમાર દેવા. અને ધ્રુવીનો એ હરખ પૂરો થઈ ગયો આજે.
તો પછી
આવડી એ ગયું. હા, સારા હાલી ગયું, થોડુંક ફગી ગયું પણ એક પાટલું.
હમ હમ હાલે. તો હાલો આજ માટે એટલું જ, મળીએ પાછા વ્લોગમાં. ટાટા, bye bye.
જય શ્રી કૃષ્ણ.